સિરસામાં બુધવાર સવારે ગુજરાત પોલીસની ગાડી રસ્તા પર ઉભેલા એક વાહન સાથે ટકરાઈ ગઈ. આ દુર્ઘટનામાં ગુજરાત પોલીસના ત્રણ કર્મચારીઓના ઘટના સ્થળે મૃત્યુ થયા છે. ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને પંજાબ કિંગ્સને બેટિંગ માટે આમંત્રણ આપ્યું હતું. આ મેચમાં ગુજરાતની અગિયાર રનથી હાર થઈ છે. દક્ષિણ ગુજરાતમાં છ લોકોએ કથિત આરોપી અને તેના સંબંધીઓના ઘરો પર બુલડોઝર ચલાવ્યું છે. શખ્સ પર એક પરિણીતાનું અપહરણ કરવાનો આરોપ હતો. ઉત્તર પ્રદેશના ઓરૈયામાં પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરવાનો પ્લાન બનાવ્યો હતો. તેના માટે પત્નીએ બે લાખ રૂપિયા ખર્ચ કરીને સોપારી કિલરને હાયર કર્યો હતો અને પતિની હત્યા કરાવી નાખી હતી. સીબીઆઈ ટીમે છત્તીસગઢની રાજધાની રાયપુર અને ભિલાઈમાં દરોડા શરૂ કર્યા છે. એજન્સીએ પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના નિવાસસ્થાન અને આઈપીએસ અધિકારી આરિફ શેખના ઘરે દરોડા પાડવાનું શરૂ કર્યું છે. ઉત્તર પ્રદેશના સંત કબીરનગરમાં એક મહિલાએ બે બાળકો અને તેના પતિને છોડીને પોતાના પ્રેમીનો હાથ પકડીને લગ્ન કરી લીધા છે. લગ્ન મહિલાના પતિએ જ કરાવ્યા હતા. મહારાષ્ટ્રના પુણે જિલ્લાના દૌડ વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં દૌડ શહેર નજીક બોરાવકે નગર વિસ્તારમાં એક કચરાના ઢગલામાંથી છ થી સાત નવજાત શિશુના મૃતદેહ મળ્યા છે. હવે ઈવી બેટરી અને મોબાઈલ ફોનના ઉત્પાદકો માટે સારા સમાચાર આવ્યા છે. ઇલેક્ટ્રિક વ્હીકલ અને મોબાઈલ ફોન્સનું ઉત્પાદન કરવા માટે જરૂરી માલ પર હવે આયાત જકાત ભરવી પડશે નહીં. સોનુ નિગમના લાઈવ કોન્સર્ટ દરમિયાન એક દુઃખદ ઘટના બની હતી. કેટલાક ચાહકોએ બોટલો ફેંકી તો કેટલાકે સોનુ નિગમ શો પર પથ્થરમારો પણ કર્યો હતો. મુંબઈ નાગપુર સમૃદ્ધિ હાઈવે પર એક અકસ્માતમાં સોનુ સૂદની પત્ની ઘાયલ થઈ હતી. આજે સવારે આ ઘટના બની હતી. ઘટનાનું કારણ જાણી શકાયું નથી.